આપનું નામ અને આપનું પરિચય.
અગ્નિવીર જીસાન અહેમદ આજે પોતાની કઠિન પરિશ્રમથી 9 મહિનાની પોતાની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છે, તો એ અમારા માટે, રાવલી ગામ માટે બહુ ગૌરવની વાત છે.
આપનું નામ અને આપનો પરિચય.
મેં એક્સ ઇન્સ્પેક્ટર મુનસફ અલી, ગામ રાવલી, જસ્ટ રિટાયર્ડ ફ્રોમ ગાંધીનગર. અમારા માટે ગૌરવની વાત એ છે કે અત્યારે રાવલીની અંદર 50 25 છોકરા ઓલ ગવર્મેન્ટ જોબમાં છે. ભારત દેશની પ્રત્યેક સીમા ઉપર રાવલી ગામનો એક જવાન ઊભો છે. એ અમારા રાવલી ગામ માટે બહુ મોટું ગૌરવની વાત છે. બીજું, અત્યારે જસ્ટ કિસાન મોહમ્મદ 9 મહિનાની ટ્રેનિંગ કરીને ગામમાં માદરે વતન આવ્યા છે. તે ગામ માટે બહુ મોટું ગૌરવની વાત છે. અને 9 મહિના જો ટ્રેનિંગ છે એટલે કે લોખંડના ચણા ચાવવા જેવી વાત છે. જેવી રીતે એક મા પોતાના બાળકને 9 મહિના પેટમાં રાખીને કેટલી તકલીફ અનુભવે છે, એના કરતાં પણ વધારે તકલીફ 9 મહિનાની ટ્રેનિંગમાં થાય છે. તો અમારા માટે ગૌરવની વાત છે કે આ જીસાન 9 મહિનાની ટ્રેનિંગ કરીને માદરે વતન વાપસ આવ્યા છે.